તો જય માતાજી, જય શ્રી રામ. કેમ છો મારા મિત્રો? તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હું આવી ગયો છું મારા મામાની ઘરે, કેમ કે આજ કથા છે અને આજ છે તુલસી લગન. તુલસી લગનમાં મારા મામાના ઘરે રોકાવાનું છે અમારે ખિલાવડ. અને આ અમારી ગાડી છે, અને ઓળખો છો તમે, અમારા છે ઘરના, આનું નામ છે દયા. અને હવે અમારા ડેલી બ્લોગ આવવાના છે. અને હવે અમે અમે આવી ગયા છે મારા મામાની ઘરે. તમે આગળ બ્લોગમાં જોતા રહેજો, બહુ મજા આવશે. જઈએ, હજી બાર વાગી ગયા છે, જમવાનું બાકી છે, જઈએ. તો મિત્રો અમે આવી ગયા છે વાડીમાં. અહીંયા છે કથા ખોડિયાર મંદિરે. અમે આ બધા સામાન લઈને જાય છે. આ ગતુભાઈ જો, અમારો બ્લોગ ચાલુ થઈ ગયો છે હો ભાઈ. અમે તો આગળ ભરતભાઈ જાય છે, બધા વણોમાં એમને હાલ્યા જાય છે. અહીંયા ખોડિયારમાં એ કથા છે અમારે. અહીંયા મંદિર છે ખોડિયારવાનું, ના કથા છે. બધા જે હાલ્યા આવે છે સામાન લઈને, અમે જઈએ છીએ એટલો. હજી ગોરદાદા ને બધા આવે છે, મળવી આગળ. આ છે ખોડિયારનું મંદિર, અહીંયા છે કથા. એ ખોડિયારમાં અમે બધા પોગી ગયા છીએ. આ ભરતભાઈ, કૌશિકભાઈ, રાજુભાઈ, આ ગતુભાઈ, આ ભાઈ દીપાભાઈ આયલા આવે છે, મામા આવે છે, આયલા આવે છે. હવે બધા એટલા પોગી ગયા છે અહીંયા. જય માતાજી. મિત્રો હજી દાદા નથી આવ્યા, ગોર દાદા આગળ આવી છે બધા ગોર દાદા. અને આ આ બધા પાલટી બેહી ગઈ છે અહીંયા, તોરણ બનાવતી હતી ને અહીંયા અમે અંદર ઓલું બનાવી નાખ્યું છે બધું. આ દીપાભાઈ બેહવાના છે કથામાં. હવે પાલટી બધી ભેગી થઈ ગઈ છે અહીંયા મામાની ઘેરે. આ માસીનો છોકરો છે, આમ બધું ટેમ્પા. આ માસીનો છે ઉદા આર્યનભાઈ, મામાના છોકરા. આ ભાઈને તો ઓળખો છો તમે, અમારા આજુભાઈ. તો મળીએ આગળ, દાદા આવે તે દાદાના દર્શન કરાવું તમે.
એ બધું ઢગલા કરી દેવાના છે. આમ કરી હા
અલગ અલગ હોય એ ભેગું નહીં,
ભેગું નહીં ઢગલો.
તો મિત્રો અમે જાય છીએ ઘરે. હું ને મારા મામાનો છોકરો ભરત, એનું નામ છે ગોદો. આમ અમે બધા કહીએ ગોદો અને આનું નામ છે એનું ભરત. જો ગારો જો તમે. અમે જઈએ છીએ સાઈન ગાડી લઈને. વાડીમાં કેડે તો આવું હોય, બૂટ બૂટ પલળી જશે, બગડી જશે, પૈસા વસૂલ છે.
વિષ્ણુપદાની ચ ત્રિપદા ચ વિચક્રમે વિષ્ણુગોપાદાભ્યઃ તતો ધર્માણિ ધારયન્નઃ તેનાયુ પ્રમાણેન પુણ્યાહં પુણ્યાહં જન કર્માણિ ભવન્તો.
તો મિત્રો અમે આવી જાય છે ફૂલ ને બધું પધરાવવા. ગોદાભાઈ જો કેટલું આમ નદી હેલી જાય, જો ફૂલ બાકા જીકીમાં નદી હેલી જાય છે. હું ગોદો આવ્યા છે બે, હવે જાય છે ઘરે. હજી આમ જો અંધારું શું છે, થોડું થોડું આગળ જવાનું છે. ક્યાં ગયો ગોદાભાઈ? જો હાથમાં થાળી બાળી પકડીનો બે હાલીને આવ્યા હતા.